બધાને નમસ્તે. શાસ્ત્રની સ્પષ્ટ સૂચના છે કે સંપત વિત વિપત એકમના હેતુ ઈર્ષા ફલે નતું. એટલે એનો સ્પષ્ટ નિર્દેશ એ કરે છે કે વ્યક્તિના મનની જે ભૂમિકા છે, સુખ અને દુઃખની જે ભાવના આવે એમાં એક મન રહેવા માટે શું કરવું? તો રજૂઆત એ કરે છે કે સરખામણી કરવી પણ હેતુની કરવી, ફળની ન કરવી. એટલે આ રીતે વિચારી શકાય કે કુદરતમાં જે કંઈ ઊર્જા છે એ બે ભાવમાં વિભાજિત છે. એક દૈવીય શક્તિ છે જેને આપણે પોઝિટિવ એનર્જી કહીએ છીએ અને એક આસુરી શક્તિ છે જેને આપણે નેગેટિવ એનર્જી કહીએ છીએ. હવે એક મન રહેવા માટે સુખ આવે અથવા દુઃખ આવે, અથવા તો સુખ ક્રિએટ થાય અથવા તો દુઃખ ક્રિએટ થાય માટેના શું કારણો? તો એના માટેની એ રજૂઆત છે કે જો કોઈ વ્યક્તિ સરખામણી કરે પણ હેતુની સરખામણી કરે, પોતાની પોતાની સાથે અથવા પોતાની બીજા સાથે, જો સરખામણી હેતુની થાય તો એ વ્યક્તિને દૈવીય શક્તિ કનેક્ટ થશે અથવા તો સુખ મળશે, ખુશીની સ્થિતિ બનશે. પણ જો સરખામણી ફળની થાય છે, comparison થાય છે, એ ફળ સાથે જોડાય છે, રિઝલ્ટ સાથે જોડાય છે, તો એ દુઃખની ભાવના ક્રિએટ કરશે અથવા તો આસુરી શક્તિ જેને નકારાત્મક લાગણી કહીએ છીએ એ ક્રિએટ થશે. એટલે બહુ સ્પષ્ટ સૂત્ર એ આપ્યું છે કે હેતુ ઈર્ષા ફલે નતું. એટલે જે કંઈ સરખામણીઓ કરીએ આપણે કોઈ પણ વ્યક્તિ સાથે, પછી અભ્યાસની હોય, વ્યવસાયની હોય, સામાજિક હોય અથવા તો વ્યક્તિગત હોય, તો એ સરખામણીઓનો ભાવ હેતુનો થાય, ફળનો ન થાય એ ધ્યાન રાખવું છે. ઉદાહરણથી વિચારીએ તો ધારો કે કોઈ વ્યક્તિ છે અમેરિકા રહે છે અને ત્યાંથી એ અમુક લાખોનું દાન કરે છે, એટલે કોઈ વ્યક્તિ એમ વિચારે કે ત્યાંથી તો એ કરી જ શકે ને, આપણે અહીંના ભારતીય કોઈ કરે તો સારું ગણાય. તો એ ફળની સરખામણી થઈ, comparison થઈ પણ રિઝલ્ટ નહીં થઈ. હેતુ છે એ દાનનો છે, દાન કરવું એ હેતુ છે. એટલે એ વ્યક્તિ એમ વિચારે કે દાન કરવું શ્રેષ્ઠ છે, તો મારી ક્ષમતા આટલી રકમની છે, તો હું એટલું દાન કરીશ. તો એ દાન કરવું એ હેતુની સરખામણી થઈ. અથવા કોઈ અભ્યાસ કરે છે તો લાસ્ટ યરમાં કોઈ વ્યક્તિને નાઇન્ટી પ્લસ માર્ક્સ આવ્યા, તો એ વ્યક્તિ વિચારે છે કે આને કેમ માર્ક આવી ગયા, તો એ ફળની સરખામણી થઈ ગઈ. પણ એ વિચારે છે લાવ એની પાસે ગાઈડન્સ લઈ લઉં, એના મારામાં જે કંઈ લેક્યુના હશે એને પોઝિટિવ આઉટપુટ લાવવા માટે મહેનત કરી હશે તો એ હું ફેરફાર કરી નાખીશ. તો હેતુની સરખામણી થઈ. એટલે જે કંઈ સૂત્ર આપ્યું છે ને એ આ રીતના આપ્યું છે કે ધાતુનું ક્ષય થાય તો એના માટેના શું કારણો, તો એની સ્પષ્ટ રજૂઆત આ છે: ઈર્ષા, ઉત્કંઠા, ભય, ત્રાસ, શોક, ક્રોધ.
મને એનો અર્થ એ કરે છે કે ઈર્ષા એટલે સરખામણી. કોઈ પણ મેટરની comparison થાય એને આપણે ઈર્ષાનો ભાવ ગણશું. અથવા તો ધાતુનો ક્ષય થવામાં, શરીરમાં ઘસારો આવવાના, ડિજનરેટિવ ચેન્જીસ થવામાં શેનો રોલ છે? તો એના માટેનું મુખ્ય કારણ તો એ comparison બનશે. અને comparison બન્યા પછી એ સ્પર્ધા ઊભી થાય, કોમ્પિટિશન થાય, અને કોમ્પિટિશન પછી કમ્પ્લેન્સ, ફરિયાદો ઊભી થાય, અને ફરિયાદ પછી ડિસ્ટ્રક્શન સ્ટાર્ટ થાય. કોઈ પણ વ્યક્તિ કન્ટિન્યુ એની પોતાની ફરિયાદની ભાવનામાં રહે એટલે એનું સર્જન ઘટી જાય. સર્જન ઘટે એટલે પછી શરીરમાં ક્રિએટિવ ફ્રીક્વન્સી ડાઉન થાય એટલે બોડીનું નેગેટિવ ફીડબેક સિસ્ટમ ચાલુ થાય, નર્વસ સિસ્ટમ એની હેંગ થઈ જાય, એટલે જે એનર્જી છે એનર્જી નેચરમાંથી ના આવે. એટલે બેઝ થીમ એ રીતે વિચારવી છે કે જો સરખામણી હેતુની કરશું તો કુદરતની જે પોઝિટિવ એનર્જીસ છે, દૈવીય શક્તિ છે, એ આપણી સાથે કુદરતી રીતે ફ્લો આવશે. અને જો ફળની સરખામણી થઈ છે તો એ આસુરી શક્તિ, નકારાત્મક લાગણીઓ, ડર, નારાજગી, ગુસ્સો, એ ભાવના ઊભી થશે. એટલે પ્રયત્ન આપણે બધાએ કરવો છે કે ઔષધ ચિકિત્સા, એલોપેથ, આયુર્વેદ, હોમિયોપેથ જે અનુકૂળ છે એ કરવું જોઈએ, પણ આપણી શું જવાબદારી આપણા પોતાના સ્વાસ્થ્યને સાચવવા માટે? તો એની એક જ વાક્યમાં રજૂઆત કરવી છે. આપણે એમ કહેવું છે કે સંપત વિપત એક મના, હેતુ ઈર્ષા ફલે નતું. હેતુની સરખામણી કરવી છે, ફળની સરખામણી નથી કરવી. એનું પરિણામ એ આવશે કે જે તે પરિસ્થિતિ હશે એમાં એક મન રહી શકાશે.